હેલો, કેમ છો? મજામાં છો ને? મજામાં જ હશો. અમે તો ડ્યુટી પર છીએ, કારણ કે આવી રહી છે ચૂંટણી અને લોકસભાની ચૂંટણી આવતી હોય એટલે Gujarat First બૂમ અને Gujarat First ના એન્કર્સ, રિપોર્ટર્સ તમને ગલી ગલીમાં જોવા મળશે જ. હવે આપણે ફૂડીઝ સાથે થોડો ચૂંટણી ટોક કરવો છે. અમદાવાદના ફૂડીઝ તો જોરદાર આ વખતે આમ એન્જોય કરી રહ્યા છે એમનું ફૂડ, કારણ કે એક તો ગરમી બહુ છે યાર, અને આ વખતે ખબર નહીં કે વાતાવરણ એવું થઈ રહ્યું છે કે નોર્મલી ઠંડીમાં ભૂખ લાગે પણ ગરમીમાં એટલી જ ભૂખ લાગી રહી છે. અને આપણે આવી ગયા છીએ વસ્ત્રાપુર ખાતેના ચૂલા ઢોસા હટમાં. અહીંયાના એટલા બધા ઢોસા ફેમસ. અહીંયા તમે આ મેન્યુમાં જોવો ને તો કે આટલા બધા ઢોસામાંથી ખાવો કયો, સૌથી પહેલા સવાલ એ થાય. અને એ તો ચલો ઠીક, પણ અહીંયા લોકો એટલા બધા હોય છે. આ જો અહીંયા આટલી બધી સામગ્રીઓ, આટલું બધું અહીંયા રાખવામાં આવે છે અને અહીંયા ઢોસા ચૂલા પર બને છે અને ચૂલા પર ઢોસા બનાવે છે અહીંયાના એક્સપર્ટ કારીગર છે મેઇન. અહીંયા બધા ઢોસા, જો આટલા બધા અહીંયા ઢોસા બની રહ્યા છે, મલ્ટીપલ ઢોસા બની રહ્યા છે. અને આ વચ્ચે આપણે એમની પાસે થોડું ફૂડ અને ચૂંટણી ટોક પર કરવો છે, કારણ કે ફૂડીઝનો કેવો ચૂંટણી મિજાજ છે એ તો આપણે જાણવું જ છે, પણ સાથે જે બનાવે છે ફૂડ ને બધાને ખવડાવે છે એ શું વિચારી રહ્યા છે. કેમ છો, મજામાં?
મજામાં.
તમારું ઇન્ટ્રોડક્શન આપી દો યાર લોકોને.
નામ વિનોદ કુમાર.
ओके, तो विनोद जी, कौन सा डोसा बना रहे हैं आप?
चीज फ्रेंकी।
चीज फ्रेंकी, वो पिज्जा वाला ना, पिज्जा जैसा लगे ऊपर मतलब।
पिज्जा का रहता चीज फ्रेंकी।
तो आप ये बताएं कि इधर कितनी सारे प्रकार के डोसे मिलते हैं और अभी क्या है कि थोड़ा इलेक्शन जैसा रंग है तो बहुत सारे इलेक्शन के न्यूज़ भी आते हैं। आप तो इसमें बिजी होंगे तो आप तो देखते नहीं होंगे, है ना? इलेक्शन की न्यूज़ आप देखते हैं?
नहीं।
नहीं देखते। आप हो किधर के?
झारखंड के।
झारखंड के हो, तो अभी चुनाव आ रहे हो तो आप जाओगे वोट करने?
जाएंगे।
आपके ये इधर के ओनर हॉलीडे दे तो जाओगे, है ना?
हाँ, छुट्टी मिले तो जाएंगे।
<coughs> गर्मी है, ઉધરસ આવી રહી મને લિટરલી ना। आज फ्रेंकी डोसो बनी रहो। तो आप ये बताइए कि अभी क्या लगता है आपको, किस तरफ माहौल है, कौन से पक्ष का पलड़ा भारी लग रहा है आपको?
बीजेपी।
भाजपा का लग रहा है। आपके झारखंड में तो अभी तो मतलब बहुत सारा ये राजकीय हलचल हो गई, सीएम बदल गई, ये हो गया। अभी लोकसभा में तो आपको लगता है कि बीजेपी आगे होगा?
वही हो तो लगता है वही आगे होगा।
देश के विकास के बारे में क्या कहोगे आप?
तो वो बहुत विकास किया।
विकास बहुत हुआ लेकिन आप बोलते बहुत कम हो यार। कोई नहीं, चलिए, आप हम ये आशा रखते हैं कि चुनाव के टाइम पे आप वोट देने जा सके, आपको छुट्टी मिल जाए, है ना?
हाँ, छुट्टी मिले मैं आऊँगा।
अभी ज्यादा डिस्टर्ब नहीं करते, मजा आ गया आपसे बात करके। Thank you so much. તો અહીંયા ચૂલા ઢોસા હટમાં મસ્ત અહીંયા ઢોસા પાર્ટી ચાલી રહી છે. એક ફેમિલી અહીંયા, they are enjoying their dosas. Almost એમનું ફૂડ તો પતવા આવ્યું છે. એમની સાથે વાત કરી, એમનો મત જાણીએ શું છે એમનો મિજાજ ચૂંટણીને લઈને. આંટી, આપનું નામ?
અનિતા.
તો આંટી, શું લાગે છે, આ ઢોસા તમે કયો મંગાવ્યો?
સ્પ્રિંગ ઢોસો.
રિંગ ઢોસો કેવો લાગે?
બહુ સરસ છે, અહીંનો બહુ ફાઇન છે, ફેમસ છે, અમે વર્ષોથી ખાવા આવીએ છીએ.
તમે વર્ષોથી ખાવા આવો છો. હવે ભાજપ સરકાર 10 વર્ષથી છે, શું લાગે હવે ચૂંટણી આવે છે તો કઈ સરકાર આવશે?
ભાજપ જ આવશે.
તમારું પ્રોફેશન શું હતું?
આવશે.
તો તમે આટલા વર્ષમાં આટલા બધા બદલાવ જોયા હશે કે પહેલા કોંગ્રેસની સરકાર હતી, યુપીએની સરકાર હતી, હવે એનડીએની સરકાર આવી છે. તમને શું લાગે, જે બદલાવ થયા છે કેવા સારા થયા, ખરાબ થયા?
બહુ સારા થયા છે, લેડીઝ માટે બહુ ફાઇન છે ને એકદમ સરસ છે, કોઈ ચિંતા નહીં. પહેલાં કરતાં એકદમ ફરી શકે. લેડીઝ માટે બહુ સરસ કર્યું છે નરેન્દ્ર મોદીએ, બહુ સરસ કર્યું છે.
નરેન્દ્ર મોદી બહુ સરસ કહ્યું તમે કહી રહ્યા છો. સામે વિપક્ષ કેટલું મજબૂત તમને લાગે?
0%.
આ કંઈક કહી રહ્યા છે, એમને આપણે પૂછીએ. શું કહો છો તમે? આપનું નામ પહેલા કહી દો.
નીતા શાહ.
શું લાગે, વિપક્ષ કેટલું મજબૂત?
જરાય નહીં, 0%.
ઓકે, તમને રાહુલ ગાંધી કેવા લાગે?
કોમેડિયન.
એક બોલે આંટી બોલ્યા, શું બોલે આપ?
કોમેડિયન.
અમને રાહુલ ગાંધી મારે નથી બોલવું પાછું, કેમ, શું કારણ?
કોમેડિયન જ લાગે છે.
તો દેશને ચલાવવા માટે એક લીડર કેવો હોવો જોઈએ તમારા મતે?
નરેન્દ્ર મોદી સિવાય કોઈ નહીં. બેસ્ટ.
આ વખતે ચૂંટણી આવવાની, તમે શું જોઈને વોટ આપો?
નરેન્દ્ર મોદીને જ આપશું.
તમારા વિસ્તારના સાંસદને જોઈને આપશો કે પછી લીડરશિપ?
લીડરશીપ નથી.
લીડરશિપ જોઈને વોટ આપવાના. આપણે એમની સાથે હતા, એમની સાથે આપણે વાત કરીએ. તમે શું જોઈને વોટ આપવાના?
હું ભાજપ સરકારનું બધું કામ ને ડેવલપમેન્ટ ને પ્રોટેક્શન ને બધું જોઈને વોટ આપું.
એઝ અ લેડી તમે કેટલું સેફ ફીલ કરો
100%.
અને કેટલું સ્ટ્રોંગ ફીલ કરો?
પૂરેપૂરું.
તમને લાગે છે 10 વર્ષ પહેલાની સિચ્યુએશન લેડીઝ માટે થોડી ખરાબ હતી ને હવે સારી થઈ છે, એવું લાગે છે કે શું સિચ્યુએશન વાઇઝ?
ના ના, બેટર. 10 પહેલા હતી એના કરતા અત્યારે ટોટલી સારી થઈ ગઈ છે સિચ્યુએશન.
અને હવે આગળ તમે શું આશા અપેક્ષા રાખી રહ્યા છો કે જે પણ સરકાર આવે, હવે એવા મુદ્દા કયા હોય કે જેના પર કામ થવું જોઈએ?
અત્યારે તો બીજા દેશ, આપણા દેશની વેલ્યુ બીજા દેશમાં એટલી વધી છે ને હજુ વધે ને લોકો આપણા દેશના વિઝા માટે પડાપડી કરે એવું ઈચ્છું.
ચલો, આશા છે તમારી ઈચ્છા પૂરી થશે. આપણી સાથે વધુ છે અંકલ છે, એમની સાથે આપણે વાત કરીએ, એમને પૂછીએ. અંકલ, આપનું નામ?
Nilesh Shah.
તમે બાય પ્રોફેશન શું કરો છો?
બિઝનેસ.
બિઝનેસ સેક્ટરમાં શું લાગે છે, એટલા 10 વર્ષમાં શું થયું?
Excellent growth, excellent growth in India all over. અને 2002થી ગુજરાતમાં તો સવાલ જ નથી ઊભો થતો કે 2002થી ગુજરાતની અંદર બેસ્ટ થતું જ જાય છે ડે બાય ડે.
તમારો શેનો બિઝનેસ છે?
કન્સ્ટ્રક્શન.
કન્સ્ટ્રક્શન. તો કન્સ્ટ્રક્શન
રિયલ એસ્ટેટ.
તો પહેલા લોકો ઇન્વેસ્ટમેન્ટ કરતા રિયલ એસ્ટેટમાં અને હવે કરે છે, એમાં શું તમને ફરક લાગે?
વાસ્ટ ડિફરન્સ, બહુ જ મોટા ફરક આવ્યા છે મોદીજીએ જે પગલાં લીધા છે એની અંદર. એટલે પહેલાં એવું હતું કે આડેધડ ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા લોકો, આડેધડ કમાણી જોતા હતા, પણ હવે એવું નથી રહ્યું. લિમિટેડ થયું પણ પ્રોપર અને શ્યોર થયું છે, જે હોવું જોઈએ. બીજા બિઝનેસમાં જેમ 10-15 ટકાનો માર્જિન હોય છે, એમ રિયલ એસ્ટેટમાં બી હવે 10-15 ટકાથી મોટો માર્જિન નથી રહ્યો. અને ઇન્વેસ્ટમેન્ટ કરતાં હવે રિયલ બાયર મળી રહે છે. પહેલાં ખાલી રિયલ બાયરની જગ્યાએ ઇન્વેસ્ટર વધારે હતા. નાવા ડેઝ રિયલ બાયર.
પણ ભાવ વધ્યા એનું શું કરવાનું?
ભાવ વધ્યા જ નથી. ક્યાં વધ્યા છે? એ તો એઝ યુઝ્યુઅલ આપણા આઝાદ થયા ત્યારથી દર વર્ષે કંઈક ને કંઈક વધારો હોય જ છે. Not only real estate, બધામાં હોય જ છે. કોઈ કહેતો હોય ભાવ વધ્યો તો એ ખાલી ફોકટ છે, કારણ કે સામે ઇન્કમ બી વધે છે ને.
બસ, મારે આ જ જાણવું હતું, એટલે મેં આ સવાલ પૂછ્યો હતો કે પરચેસિંગ પાવર લોકોનું વધ્યું છે એના પર શું કહેશો તમે?
યા, પહેલાં કરતાં એક મોટો ડિફરન્સ એ બી છે હવેની જનરેશન અત્યારની, કે પહેલાં લોકો ખાલી સેવિંગ્સનું વિચારતા હતા. અત્યારે જે કમાય છે વાપરે છે, એટલે રૂપિયો રોટેટ થાય છે. રૂપિયો રોટેટ થાય છે એટલે પ્રોગ્રેસ અને વિકાસ દેખાય જ છે અને દેખાવાનો છે. આ જ રિયલ વે છે અને આ જ રિયલ સ્ટાઇલ છે અને મોદીજીને આભારી છે.
આભાર આપનો. લોકો કમાય છે અને વાપરે છે, આ જે વાત અંકલ દ્વારા કહેવામાં આવી છે આને જ આપણે કન્ટિન્યુ કરીશું. એમના ફ્રેન્ડ છે આપણી સાથે. આપનું નામ?
નિશ્ચિત શાહ.
નિશિત સર, આપ એમ કહ્યું કે જે સ્પેન્ડિંગ અને અર્નિંગ જે બંને વાત કરી, ઇન્વેસ્ટિંગ, સેવિંગ અને સ્પેન્ડિંગની, આ વેસ્ટર્ન કલ્ચર પહેલાં એક મનાતું કે તમે ફોરેન જાઓ તો ત્યાં તમે સેવ પણ કરી શકો, જોડે સામે તમે જેટલું કમાય એટલું તમે ખર્ચો પણ કરી શકો, સેવ પણ કરી શકો, બધું થતું હતું. ભારતમાં એ સિસ્ટમ હવે આવી રહી છે, શું લાગી રહ્યું તમને?
શ્યોર, લાખો રોજ દર વર્ષે ગાડી વધારેમાં વધારે વેચે, કાર વેચાઈ રહી છે, ટુ વ્હીલર વેચાઈ રહ્યા છે. લોકો પહેલાં એસી લક્ઝરી લાગતું હતું, હવે જાણે પહેલાં એક રૂમમાં માંડ માંડ પૈસાવાળો વર્ક કરતો હતો, દરેક બેડરૂમમાં, ડ્રોઈંગ રૂમમાં એસી મુકાતા થઈ ગયા. લોકોના માટે જે ગઈકાલે લક્ઝરી કે ડ્રીમ લાગતા હતા એ આજે નેસેસિટીના લેવલ પર આવી ગઈ છે અને લોકો એફોર્ડ કરી શકે છે. ફૂડ બિલ લોકો મોંઘવારીને રડે છે. હું તો હિસાબ લખું છું, 82માં 90% ઘરનો ખર્ચો ફૂડ બિલમાં આવતો હતો. અત્યારે લોકોનું 15 કે 20% જ ફૂડ બિલમાં ખર્ચો આવે છે. જેમ અમેરિકામાં 10 કે 12% જ આવે છે, એવી રીતે આપણે એ લેવલ આવી ગયું છે. માણસ અત્યારે 10,000માં બી ઘર ચલાવી શકે છે અને લાખ રૂપિયામાં ચલાવી શકે છે. તમારા બીજા ખર્ચા વધી ગયા છે, ફૂડ બિલ એટલા વધ્યા નથી પ્રમાણમાં, પણ આવક તો વધી જ વધી છે.
એટલે લોકોને આવક વધી છે એટલે સામે લોકોની સ્પેન્ડિંગ પણ એટલી વધી છે, લાઈફસ્ટાઈલમાં પણ આવ્યું છે એવું કહેવા માંગુ.
ડેફિનેટલી લોકોની લાઈફસ્ટાઈલ, બધી જ વસ્તુ, કન્ઝ્યુમર ગુડ્સ તમે જુઓ, વ્હાઇટ ગુડ્સ જુઓ, બધું જ ધૂમ વેચાઈ રહ્યું છે અને ખૂબ વેચાઈ રહ્યું છે. લોકો 3-3 વર્ષ તો દૂર રહ્યો, 2 વર્ષમાં મોબાઈલ બદલી રહ્યા છે. ચાઇનામાં જેટલા આઈફોન વેચાય છે એનાથી વધારે ભારતમાં વેચાતા થઈ ગયા છે.
અને આઈફોન સાથે હવે અહીંયા બંધ થઈ ગયો.
આઈફોન ઇન્ડિયામાં બંધ થઈ ગયો એટલે સસ્તો બી થઈ ગયો છે. દરેક વસ્તુ એવી છે કે જે ભારતની પ્રજા વધારે ને વધારે લક્ઝરીથી જીવી રહી છે. પહેલાં વન બેડરૂમ લક્ઝરી લાગતી હતી, ટુ બેડરૂમ, હવે થ્રી બેડરૂમ નોર્મલ લાગવા માંડ્યા લોકોને. અને એ આજે બી ઘર લોકો કહે છે, પણ તમારે વસ્ત્રાલ જાઓ, બીજા એરિયામાં જાઓ, ત્રીજા એરિયામાં જાઓ તો સસ્તામાં ઘર મળી રહે છે. પછી તમે જ્યાં પોશ એરિયા છે કે આંબાવાડી છે કે સાઉથ બોપલ કે શીલજ જાઓ છો ત્યારે મોંઘા ઘર લાગે છે, કારણ કે નવો કન્સ્ટ્રક્શન છે. પણ તમારા બજેટમાં જુદા જુદા એરિયામાં જુદા ઘરો રિઝનેબલ ભાવે આજે બી મળે છે.
અંકલ, તમે કહો છો કે લોકોની લાઈફસ્ટાઈલ સુધરી છે અને અત્યારે બધા લક્ઝરી જે પહેલા ગણાતું હતું હવે નેસેસિટી બની ગયું છે, એનું મૂળ કારણ શું લાગે તમને?
ડેવલપમેન્ટ, સોર્સ ઓફ ઇન્કમ વધી છે, ડેવલપમેન્ટ વધ્યું છે અને જે મોદી ઓલ ઓવર ઇન્ડિયાની ભૂખ વધી છે, ડેવલપમેન્ટ માટેની ભૂખ વધી છે. અને આ ભૂખ વધી છે એની સાથે સાથે સરકારનો પૂરેપૂરો સપોર્ટ છે કે તમારી ભૂખને ડેવલપ કરી શકો. બધા એવું કહે છે કે બેરોજગારી છે, પણ તમે તપાસ કરો, માણસો મળતા નથી એની ફરિયાદો બધે થઈ ગઈ છે. કારણ દરેક ઇન્ડસ્ટ્રીઝમાં દરેક જગ્યાએ માણસો મળતા નથી અને સારા માણસોની શોર્ટેજ છે. અને લોકો એમ કહે છે કામ નથી, પણ લોકોને કામ કરવું નથી એ જ ગરીબ રહ્યા છે. હવે જેને ગરીબ એ જ લોકો રહે છે કે જેને કામ કરવું નથી. બાકી એકથી એક અમારો કામવાળો જે હાઉસમેટ છે ને એ મહિને 22,000 કમાય છે. હવે આનાથી વધારે શું કહી શકાય?
ગજબ, તમે તો કીધું શોર્ટ માર્યો. બાકી ચલો, લોકોની તો આશા અને લોકોનો પર્સપેક્ટિવ અત્યારે તો આપણે આમનો જાણ્યો છે. ફૂલ ફેમિલી એ લોકો ઢોસા એન્જોય કરી રહ્યા છે. એ જ કહી રહ્યા છે કે સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ અત્યારે વધ્યું છે 10 વર્ષમાં અને એનું કારણ છે વિકાસ. એક ફેમિલી અહીંયા ડિનરની મોજ માણી રહ્યું છે. હવે ફેમિલીના મુખિયા સાથે આપણે વાત કરીએ, જાણીએ એમનો અભિપ્રાય શું છે. સર, એ તો તમે પેલા એમ કહ્યું કે ફૂડ કેવું લાગ્યું
સારું છે.
અને ચૂંટણીનો માહોલ અત્યારે કેવો લાગે?
હજી બરાબર ચાલતું તો નથી, પણ ધીરે ધીરે રંગ પકડશે એવું લાગે છે.
તમને પોલિટિક્સમાં રસ લાગે છે?
હા, 100%.
તો અત્યારે ગુજરાતમાં જે અમે રોજબરોજ સમાચાર આપીએ છીએ, જે બધા વ્યંગ જોવા મળે છે, ટનાટન ચાલુ થયું છે અત્યારે, શું કહેશો એના પર?
પણ ગુજરાતની અંદર વન સાઈડ ગેમ હોય ને એવું લાગે છે મને તો. અત્યારે બીજેપી 26માંથી 26 સીટો લઈ જ રહેવાની છે, પણ કોણ વધારે માર્જિનથી જીતશે એ જ ખાલી પ્રશ્ન છે અહીંયા ગુજરાતમાં.
માર્જિનની વાત આવી સર, આપણે અબકી બાર 400 પાર કહે છે મોદીજી, શું લાગે?
એકલા બીજેપીથી તો શક્ય હોય એવું લાગતું નથી, પણ કદાચ એનડીએ જો વ્યવસ્થિત બધા જ મહેનત કરે, લોકલ પાર્ટીઓ બી થોડી મહેનત કરે, તો 100% 400 પાર જશે એનડીએ.
અને ઇન્ડિયા એલાયન્સ બન્યું છે મસ્ત, હવે એ લોકો દાવાઓ તો બહુ કરે છે, હિંમત તો દેખાડે, શું લાગે કેટલું ટકશે?
હાલ સુધી તો કોઈ જગ્યાએ પિક્ચરમાં ઇન્ડિયા અલાયન્સ છે નહીં, કારણ કે એના જેટલા બી ઘટક પક્ષો હતા એમાંથી મોટા ભાગના જે મેઇન મેઇન હતા એ તો બધા આમાંથી નીકળી ગયા છે. હવે ખાલી બિહારમાં થોડું છે અને થોડું મહારાષ્ટ્રમાં છે. આ સિવાય એની બહુ લાંબી અસર હોય એવું લાગતું નથી.
મહારાષ્ટ્રમાં પણ ઉદ્ધવ ઠાકરે તો અલગ ઉમેદવાર, 17 ઉમેદવાર જાહેર કર્યા. બિહારમાં હજી લાગે છે કે તેજસ્વી યાદવને લોકો બધા મળીને કંઈ કરી શકે છે. તમને રાહુલ ગાંધી કેવા લાગે?
જોકર લાગે છે મારા.
ઓકે, અને આપણે બીજા બધા મમતા બેનર્જી છે, લાલુ પ્રસાદ યાદવ છે, જે બધા મોટા મોટા માથાઓ છે, દિગ્ગજ નેતાઓ છે કે અત્યારે આવ્યા છે મેદાને, શું લાગે છે?
લાલુ પ્રસાદ યાદવ તો એન્ડ ગેમ છે એની તો. જે કંઈ થોડી ફાઇટ છે મમતા બેનર્જી આપશે બંગાળમાં, અને એ બી આ લાસ્ટ ટર્મ છે એની પણ, નેક્સ્ટ ટર્મમાં એની પણ એન્ડ ગેમ થઈ જશે.
અને સર, આપણે સાઉથમાં બહુ રસાકસી ભર્યો જંગ રહે છે. સાઉથમાં it's like કે you never નો જે શું થાય. એમાં અત્યારે બીજેપીનું પણ ડેવલપ કરે છે, નો ડાઉટ. સાઉથના ઘણી બધી જગ્યાએ આ વખતે મોદીજીએ પ્રવાસ કર્યો છે, બધું કર્યું છે. શું લાગે, સાઉથની સિચ્યુએશન કેવી?
સાઉથનું બિલકુલ પિક્ચર અલગ હોય છે દર વખતે. નોર્થ ઈસ્ટ અને ઉપરના આપણા મધ્ય ભારતને ગુજરાતને એ બધા રાજ્યોમાં જોઈએ તો જે રીતની ચૂંટણીઓ હોય છે લોકસભાની, એનાથી બિલકુલ અલગ રીતની સાઉથમાં ચૂંટણીઓ હોય છે. અને આજ સુધીમાં બીજેપીએ ત્યાં જેટલું જોઈએ એટલો વિકાસ એનો થયો નથી ત્યાં. પણ આ વખતે બીજેપીએ ત્યાં એક લોકલ આઈપીએસને રિઝાઇન કરાવીને પોતાની પાર્ટીમાં લીધા છે, અને સોશિયલ મીડિયાથી એવું જાણવા તો મળે કે થોડી હવા તો ઊભી થઈ છે, તો કદાચ ખાતું ત્યાં પણ ખોલાવે એવી શક્યતા ખરી આ વખતે.
સર, આપને જો પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ છે, અત્યારે લોકોને એવો ઇન્ટરેસ્ટ હોવો જોઈએ, ના હોવો જોઈએ, અત્યારના સિનેરીઓને જોતા શું લાગે છે, કેટલું જરૂરી છે?
પોલિટિક્સમાં 100% માણસોને રસ લેવો જ જોઈએ, વોટિંગ પણ અવશ્ય કરવું જ જોઈએ બધાએ, કારણ કે જો તમારે તમારો ઓપિનિયન જે તમે ધરાવતા હો, ગમે તે પાર્ટી પ્રત્યે ધરાવતા હો, પણ એને જો ઇફેક્ટમાં લાવવું હોય તો 100% વોટિંગમાં જવું જોઈએ અને તમારો વોટ આપવો જોઈએ. અને પોલિટિક્સ એવી વસ્તુ છે જે બધાને એમ લાગે કે ગંદી છે, નેતાઓ કરપ્ટ છે, આ તે, પણ ખરેખર જો દેશની જે દિશા જે નક્કી કરવાનો જે પાવર છે એ પોલિટિશિયનના હાથમાં છે. એટલે તમે જો સારા અને મજબૂત નેતાઓ લાવશો ચુનાવ કરીને તો 100% દેશનું પણ વિકાસ થશે અને આપણો પણ વિકાસ થશે.
શું જોઈને વોટ કરવો જોઈએ, લીડરશિપ કે પછી વિસ્તારના સાંસદ?
લીડરશીપ જોઈએ, પ્લસ પાર્ટીનો એજન્ડા કેવો છે એ જોવું જોઈએ, અને જે બી કેન્ડિડેટ છે એનું કેરેક્ટર પણ ધ્યાનમાં લેવું જોઈએ.
એન્ડ સાથે સાથે અત્યારે જે મુદ્દાઓ છે, જે મુદ્દા બીજેપી લઈને આવ્યું છે, ધાર્મિક મુદ્દાઓ હોય, વિકાસના મુદ્દા હોય, અને એની સામે કોંગ્રેસને, ઇન્ડી ગઠબંધનને બધાના મુદ્દા છે, શું લાગે છે કોના મુદ્દા ભારે છે?
મોદી સાહેબે જે રીતે અગાઉ જે વચનો આપેલા 2014માં, એમાંથી મોટા ભાગના એમણે પૂરા કરેલા છે. અને આ ઉપરાંત પણ વિકાસની વાત કરીએ તો છેલ્લા જે 8-10 વર્ષમાં મેં જ નહીં પણ આપણા દેશમાં લગભગ તમામ માણસોએ અનુભવ કર્યો છે કે વિકાસ થયો છે અને જે ગ્રાઉન્ડ ઉપર દેખાય છે.
તો ધાર્મિક મુદ્દાઓ તો ઠીક છે, બાકી મેઇન વસ્તુ આ છે કે વિકાસ થવો જોઈએ અને તમામ માણસોને રોજગારી મળવી જોઈએ, તમામ માણસોને વ્યવસ્થિત તકો મળવી જોઈએ આગળ વધવાની. તો દેશના તમામ માણસોનો જો વિકાસ એક સાથે થાય, આપણે એ રીતના નેતાઓને પસંદ કરવા જોઈએ.
Thank you so much sir, thank you so much. કાકા આપણી સાથે છે, એમની પાસેથી જાણીએ, એમને ચૂંટણીમાં બહુ રસ છે. મને કીધું કે હું તો જવાબ મસ્ત આપીશ. ચલો કાકા, આપનું નામ?
નિલેશ શાહ.
કાકા, શું લાગે આ વખતે માહોલ કયા તરફ છે?
બીજેપી.
ખાસ કારણ શું?
કામ, વિકાસના કામો.
તમને પોલિટિક્સમાં કેટલો રસ?
સારો એવો.
અને કાકા, આપણે અત્યારે ભારતના વિકાસ તમે તો આટલા વર્ષો વર્ષો જોયા છે, 10 વર્ષ પહેલાનું ભારત અને 10 વર્ષનું અત્યારનું ભારત, શું કહેશો, કેવો બદલાવ જોયો?
પહેલાં કોઈ વિકાસ વસ્તુ થતી જ નહોતી, અત્યારે ટોટલ એક જ બાજુ કામ થઈ રહ્યું છે, વિકાસ વિકાસ વિકાસ. એટલે આ કામ બહુ સારી રીતે ચાલી રહ્યું છે, એના માટે બીજેપીને વોટ આપવો જરૂરી છે. અને જે સરકાર ચલાવી રહ્યા છે નરેન્દ્રભાઈ, બહુ સારા માણસ છે અને એ માણસને ચાન્સ આપવો જ જોઈએ.
તમે કીધું નરેન્દ્ર મોદી સારા માણસ છે, કેમ તમને એવું લાગે છે કે એમને ચાન્સ આપવો જ જોઈએ?
એ માણસે અત્યાર સુધી કામ કર્યા છે, દરેક વ્યક્તિઓના કામ કર્યા છે અને કોઈ ભેદભાવ વગર કામ કર્યા છે અને દરેક ખૂણાના, દરેક નાના માણસોના, મોટા માણસો, દરેકના કામ કર્યા છે. તે માણસને વિકાસ દેશનો થાય એમાં બહુ રસ છે અને આપણે બી એવું માંગીએ કે દેશનો વિકાસ થવો જોઈએ, તો આ માણસને જ આપણા સીટ પર બેસાડવો જોઈએ.
કાકા, વિકાસની વાત તો ચલો બરાબર, પણ અત્યારે જે પરિસ્થિતિ ચાલી રહી છે કે ચૂંટણીનો માહોલ છે, એમાં નેતાઓ પક્ષ છોડીને બીજા પક્ષમાં જતા રહે, વર્ષો વર્ષોથી પક્ષમાં છોડીને બીજા પક્ષમાં જતા રહે, ખાલી એમને સત્તા જોઈતી હોય એટલે, એ બધા પર શું કહેશો તમે?
એટલે આમાં એવું છે કે દરેક જણને એવું હોય કે ભાઈ અમે આગળ વધીએ. હવે એમને વર્ષો સુધી જે પાર્ટીમાં કામ કર્યું હોય અને ત્યાં આગળ એમની કોઈ વેલ્યુ ના થતી હોય અને જે નવી પાર્ટી હોય એ એમને વધારે ચાન્સ આપવા માગતી હોય, તો દરેક માણસને વિચાર થાય કે અમે બીજેપી જોડાઈએ. અને બીજેપી જે વસ્તુ કરી રહી છે કે ભાઈ કોંગ્રેસના લોકોને લઈ રહી છે, તો કોંગ્રેસના 70-75 વર્ષના રાજમાં એ લોકોને કામ કરવા મળ્યું નહીં, કામ કરવા મળ્યું તો એમનું કામ થયું નહીં. જ્યારે એ જ વસ્તુ અહીંયા આજે બીજેપીના 25 વર્ષના રાજમાં એ લોકોને લાભ મળી રહ્યો છે અને એ લોકોનું સાંભળવામાં આવે છે અને કામ કરવાની વૃત્તિ ધરાવે છે, એટલે એ લોકો જોડાય
કાકા, ભાજપ સામે ઇન્ડી ગઠબંધન આવ્યું છે, શું લાગે છે એની કેટલી તાકાત?
છે. મારી દ્રષ્ટિએ તો ઇન્ડી ગઠબંધન કદાચ હાર્ડલી 50 સીટો મેળવી શકે, એનાથી વધારે સીટો એમનું મોટી તાકાત રાખતી નથી.
Okay, thank you so much કાકા, thank you so much. A lot of election talk continues. આપણી સાથે ચૂલા ઢોસા હટના ઓનર અંકિતભાઈ પટેલ છે. અંકિતભાઈ, હેલો, કેવું ચાલે બિઝનેસ?
બિઝનેસ સારો ચાલે છે, સારો ચાલે છે.
લોકો તો બહુ જોરદાર અહીંયા આવે હં, મોટી માત્રામાં. તમારા ઢોસા એટલા બધા છે.
મહેનત કરીએ છીએ અને ટેસ્ટ આપીએ છીએ એટલે પબ્લિકનો ઘસારો વધારે રહે છે અને ફૂડની અંદર કોઈ કોમ્પ્રોમાઇઝ હું કરતો નથી.